ગેંગના સભ્યો સીસીટીવી ફૂટેજમાં કેદ થયા છે જેમાં તેઓ શિકાર બનાવેલા લોકો પાસેથી ખંડણી વસુલતા જોવા મળે છે પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો છે કે સુરતમાં લિફ્ટના બહાના વડે રત્ન કલાકાર બનાવે છે ગેંગના સભ્યો સ્વૈચ્છ રીતે કપડા પહેરી સોશિયલ મીડિયા પર ફેશનેબલ પ્રોફાઇલ બનાવી રત્નકલાકારો નો વિશ્વાસ જીતે છે પીડિતને ડેટિંગ શારીરિક સંબંધ કે ફોટો વિડીયોના બ્લેકમેલ વડે ફસાવી લાખો રૂપિયા ખંડણી માંગે છે ન પરિવારને નુકસાન કરવાની ધમકી આપે છે સીસીટીવી ફૂટેજ અને ફરિયાદોના આધારે ગેંગના કેટલાક સભ્યોને ઓળખવામાં સફળતા મળી છે